નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, પેન્શનરો માટે અતિ ઉત્તમ જાણકારી આપણી સામે આવી રહી છે. તો તમામ પેન્શનરોએ આવતા મહિનાથી એટલે કે સપ્ટેમ્બર મહિનાથી પેન્શન મેળવવા માટે આ નવા નિયમનું પાલન ફરજિયાત કરવું જ પડશે. તો વિડીયોમાં વિગતવાર વાત કરશું, એટલે વિડીયો તમે અંત સુધી જોઈ લેજો. તો સૌથી પહેલાં વાત કરીએ તો આઠમા પગાર પંચની ચૂકવણીમાં વિલંબનું કારણ બહાર આવ્યું છે. તો આ વિલંબને કારણે અર્થતંત્ર પર અસર થવાની ધારણા છે. તો તમને જણાવી દઈએ કે તાજેતરમાં ખાનગી થિંક ટેન્ક ક્વાઇન્કો રિસર્ચ દ્વારા એક નવો રિપોર્ટ બહાર પાડવામાં આવ્યો છે અને આ તાજેતરના રિપોર્ટ અનુસાર આઠમા પગાર પંચમાં વિલંબ આર્થિક વૃદ્ધિ અને ફુગાવાના સંતુલનને ખલેલ પહોંચાડી શકે છે. એટલું જ નહીં, ભારતીય રિઝર્વ બેન્કે 2027 અને 2018ના અંતમાં વ્યાજદરો વાંચવા પડશે અને આ ખૂબ એક ચિંતાનું કારણ છે. તો ચાલો જાણીએ કે આ સમગ્ર રિપોર્ટ શું છે અને તેમાં આઠમા પગાર પંચ સાથે શું સંબંધ છે. તો મિત્રો, ખાસ કરીને આઠમો પગાર પંચ હાલમાં કોઈ જાતના સમાચાર નથી તે પ્રમાણે તેમાં વિલંબ થવાનું મુખ્ય કારણ એ છે કે આર્થિક વૃદ્ધિ અને ફુગાવાના સંતુલનને જે ખલેલ પહોંચે છે અને તેને કારણે હજી સુધી આઠમા પગાર પંચની માહિતી કોઈપણ પ્રકારની આવી રહી નથી મિત્રો. તો સૌથી પહેલાં વાત કરીએ તો આઠમા પગાર પંચના એક મોટા સમાચાર વિશે. તો કેન્દ્રીય પગાર પંચની ચૂકવણીનો ઘણો વિલંબ થઈ રહ્યો છે, જેના કારણે ભારતની અર્થતંત્ર વ્યવસ્થા પર અસર થશે અને આ ખાનગી થિંક ટેન્ક રિસર્ચના રિપોર્ટનું માનવું છે. અને આ રિપોર્ટ સંપૂર્ણ માહિતી શેર કરે છે કે આજના સમયમાં પગાર પંચમાં વિલંબની અસરનું કારણ પણ બની શકે છે. તો તમને જણાવી દઈએ કે આ વિલંબ માત્ર આર્થિક વ્યવસ્થાને જ નહીં, પરંતુ આર્થિક વિકાસ અને ફુગાવાના સંતુલનને પણ ખલેલ પહોંચાડી શકે છે અને આરબીઆઈ તેના વ્યાજદરોમાં પણ વધારો કરી શકે છે. અનેક રિપોર્ટ અનુસાર નિષ્ણાંતો માને છે કે રિપોર્ટ અનુસાર આ ચૂકવણી પહેલાં શરૂ થવાની હતી, પરંતુ હવે તેને ઓછા કરવામાં આવ્યું છે મિત્રો, અને તેને હવે ઓછામાં ઓછો એક વર્ષનો સમય લાગી શકે છે. તો ત્યારબાદ જોઈએ તો પેન્શન અને પગાર વધારાથી કર્મચારીઓ પર શું અસર પડશે? તો નવા જાહેર થયેલા અહેવાલ મુજબ આઠમા પગાર પંચનો ચૂકવણી પરિબળ 2ની નજીક હોઈ શકે છે અને તેની સાથે તે પગાર પંચમાં 2.57 કરતાં ઓછો હશે. તો તમને જણાવી દઈએ કે આપવામાં આવતો લઘુત્તમ પગાર જે હાલમાં 18,000 રૂપિયા છે તેને વધારીને 35,000 રૂપિયા કરી શકાય છે. તો તે રૂપિયા 37,000 સુધી પણ પહોંચી શકે છે અને કુલ ખર્ચ રૂપિયા 250 કરોડ સુધી જઈ શકે.
અને આ વધારા સાથે કર્મચારીઓ અને લાખો પેન્શનરો પાસે ઘણા પૈસા આવશે, જેનાથી તેમની ખર્ચ કરવાની ક્ષમતાઓ પણ વધશે મિત્રો. તો આ ક્વાઇન્કો રિસર્ચનો અંદાજ છે. તો આ સંશોધન અહેવાલ મુજબ ખાનગી અંતિમ વપરાશ ખર્ચ ચૂકવણીમાં દર વર્ષે લગભગ 65થી 80 પૈસા પોઈન્ટનો વધારો થાય છે. જ્યારે આ વધારો છે તે જીડીપી એટલે કે ગ્રોસ ડોમેસ્ટિક પ્રોડક્ટ વૃદ્ધિ પર 40થી 50 પોઈન્ટનો જોવા મળે છે. જો કે આનાથી જીડીપીના 0.1% સુધીની રાજકોષીય ખાધ થાય છે. તો સરકારે હવે આ ખર્ચને પહોંચી વળવા માટે નાણાકીય સંશોધનો એકત્રિત કરવા પડશે. તો અહેવાલ મુજબ એમ પણ કહેવામાં આવ્યું છે કે આઠમા પગાર પંચના ખર્ચને પહોંચી વળવા માટે હવે ભારત સરકાર પાસે જીએસટી સુધારા સુધી લાગુ કરવાની એક સુવર્ણ તક છે. જો આ પગલું હજુ પણ લેવામાં નહીં આવે તો જીએસટી સુધારા લાગુ કરવામાં ઘણો વિલંબ થઈ શકે છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.